કળિયુગ કેવલ નામ આધારા. કળિયુગની અંદર માત્ર ને માત્ર નામનો આધાર લઈ અને આ સંસારની અંદર તરી શકાય છે. તમે ફોટા પાડો પણ અવાજ કર્યા વગર પાડો, એમાં બોલવાની જરૂર નથી. સમયની મર્યાદા હોય, વ્યાસપીઠની મર્યાદા હોય, આપણે કોઈ બગીચામાં નથી બેઠા, આપણે કોઈ બગીચામાં ફરવા નથી આવ્યા. માફ કરજો વધારે બોલાતું હોય તો, પણ આપણે કોઈ બગીચામાં ફરવા નથી આવ્યા. ફોટા પાડો તમને કોઈ ના નથી પાડતું, પણ મોઢું બંધ રાખીએ, એમાં બોલવાની જરૂર નથી. પછી ફોટા પાડવા હોય તો પછી કથા પછી પણ પાડી શકાય, બરોબર છે? તો શાંતિથી આપણે ભગવાનની કથાનું શ્રવણ કરશું. તો કહેવાનો ભાવ એ છે કે કળિયુગમાં ભગવાનનો જો નામનો આધાર લઈએ તો આ સંસાર સાગરની અંદરથી તરી શકાય છે. ભગવાન કોઈ પણ સંન્યાસીને ત્યાં જન્મ્યા નથી. ભગવાન જન્મ્યા છે તો સંસારીઓને ત્યાં જન્મ્યા છે. તો વિશેષ સમય નહીં લેતા હું શ્રોતાગણ વતી શાસ્ત્રી શ્રી ધવલભાઈને વિનંતી કરીશ, આજે ત્રીજા દિવસની કથામાં આ તમામ શ્રોતાગણને એવા તરબોળ બનાવો, એવા તન્મય બનાવો, જે ભગવાનની અંદર એમની દિવસ ને દિવસ એમને ભગવાન પ્રત્યે રુચિ લાગે એવી કથા તમે એમને શ્રવણ કરાવો. અને કથા શરૂ કરતા પહેલા અમારે શાસ્ત્રીજીના પિતાશ્રી ધીરુભાઈ અને અમારા મામા આવ્યા છે કાંતિદાદા, એમનું પુષ્પહારથી સન્માન કરવા માંગે છે, તો હું બોલાવીશ એમને કહીશ તો અત્રે સત્વરે
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
તાળીઓના નાદથી આપણે વધાવીશું.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
હું કાંતિ દાદાને વિનંતી કરીશ એ સમયની મર્યાદા અને કથાને અનુરૂપ બે શબ્દ આપણને સમજાવે.
હરિ ઓમ નમો ભગવતે.
શાસ્ત્રી એ સુખદેવજીનો અવતાર છે, બાળક છે, વ્યાસપીઠ છે. આ વ્યાસપીઠ છે, આદિ નારાયણ છે. તો મનન કરવું, કથા સાંભળ્યા પછી શ્રવણ કરવું અને મનન કરવું. કથા હૃદયમાં ભીતરમાં ઉતારવી તો તમને ખબર પડશે કે ભાગવત શું છે. ભાગવત પરમહંસોની કથા છે, જે દૂધ દૂધને પી જાય છે ને પાણી પાણીને એકઠું કરી દે. એવા અમારા ધવલભાઈ મારા અંદર એવા ધન્ય મારા ભાઈ હરિઓમ તત્સત.
સાવિત્રીબેન હરિયાણી અને મોરારીદાસ હરિયાણી તેઓ પણ શાસ્ત્રીજીનું સન્માન કરવા માંગે છે પુષ્પાર્થી, તો જલ્દીથી સ્ટેજે પધારશો. બોલો ભાગવત ભગવાન કી જય. બોલવા પાપ લાગે મને આપજો, ડૂબકી મારી આવીશ તમારા બધા બધા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપણે તાળીઓના નાદથી વધાવીશું. બીજું, જ્યારે આપણે કથા ચાલુ થાય, જ્યારે કથા ચાલુ હોય ત્યારે વચ્ચે કોઈ છે ને દર્શન કરવા ન આવે, કેમ કે કથાનો જે લય હોય, જે દોર હોય એ તૂટી જાય, વિક્ષેપ થાય, એટલા માટે ચાલુ કથાએ કોઈ દર્શન કરવા ન આવે એવી વિનંતી છે ખાસ. અને મોરારીદાસ બાપુને હું કહીશ કે બે શબ્દો કહે આપણે.
જય સિયારામ. મહુવાથી જે આવ્યા હોય ને એને ખ્યાલ હશે, અમારી એક્ટિવિટી સોશિયલ એક્ટિવિટી, એટલે મને આવો શોખ કે ભાઈ સન્માન કરવું, સન્માન કરવું. મેમ ફેમિલી પ્રોબ્લેમ હોય ને એના મોટા મોટા કેસો હું સોલ્વ કરું છું. એડવોકેટ પણ છું અને સોશિયલ એક્ટિવિટી પણ છું.
તમને એવું થશે કે ભાઈ મોરારીભાઈ શું, પણ હું છે ને આખી ગુજરાત રાજ્યમાં સુરત, નવસારી, આહવા, મહુવા, ભાવનગર, અમરેલી મહિલાના સોશિયલ એક્ટિવિટીની પ્રવૃત્તિ કરું. એકસો એક્યાસી સો નંબર રખડતી ભટકતી છોકરીઓનું પુનઃસ્થાપન કરી. તમને ઘણી વખત એવું થશે કે આ ભાઈ બધાની સામું જોયા કરે, પણ મારો એવો ધંધો છે કે તમે નીકળો ને ત્યાં મને ખબર પડે કે આ બેન કેવા છે. રિયલી એટલે હું તમને સમજાવું, તમને ઘણી વખત એવું થાય કે આ ભાઈની ટેવ કેવી છે કે આ બે ભાઈ બધાને જોયા કરે, પણ ખરેખર મને ખબર ઘરમાં આવે ને તો સાસુ ખબર પડી જાય કેવી ટેવ. એવો મારો ધંધો છે એટલે.
પટ્ટો છે લાંબો કરી નાખો એટલે બધા બેસી શકો. પટ્ટા ઉપર આપણે બેસવાની વ્યવસ્થા છે. વિશેષ સમય નહીં લેતા હવે માઇક્રોફોનની ગતિ, માઇક્રોફોનનો હવાલો શાસ્ત્રી શ્રી ધવલભાઈ કી ઓર. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. વંશી વિભૂષિતકરા નવનીરદા પીતાંબરા તરુણબિંબ ફલાધરોષા પૂર્ણેન્દુ સુંદર મુખા અરવિંદ નેત્રા કૃષ્ણાત્ પરમ કિમપિ ત્વમહં ન જાને.
નમોસ્તુ તે વ્યાસ સવિશાલ બુદ્ધે. ફુલ્લારવિંદા યત પત્રનેત્રમ યેન ત્વયા ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો સદગુરુ દેવ કી જય. શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી ગંગા મૈયા કી જય. શ્રી રાંદલ માત કી જય. શ્રી મેહુર દાદાની જય. શ્રી બજરંગદાસ બાપાની જય. અપને અપને માત પિતા કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
વટસ્ય પત્ર
સ્ય પુટે શયાનમ
બાલમ મુકુંદમ મનસા સ્મરામિ.
બાલમ
મુકુંદમ મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જિહવે પિબસ્વા મૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ
દામો
દર માધવેતિ.
વિક્રેતુ કામા ખિલ ગોપકન્યા મુરારિપાદાર પિતચિત્તવૃત્તિ.
દધ્યાદિકં મો હવસાદ ભોચ ગોવિંદ દામો દર માધવેતિ. ગોવિંદ દામો દર
માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામા નિપઠન્તિ નિત્યં ગોવિંદ દામો
દર માધવેતિ. ગોવિંદ દામો દર માધવેતિ.
સુખમ શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણુ પ્રવદંતિ મર્ત્યા.
તે શતાં તન્મયતાં વ્રજંતિ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ.
જિહવે સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણી.
સમસ્ત ભક્તા વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ.
જીહવે પિબસ્વા મૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવે.
બોલો દ્વારિકાધીશ કી જય. आइए कुछ क्षण के लिए हम गोपाल को याद करें और कथा में प्रवेश करें। हे गोपाल राधा कृष्ण गोविंद गोविंद।
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
हे गोपाल राधा કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ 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 કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ.